આપણે અહીંયા ઉપસ્થિત છીએ સુકન એકસો આઠ સોસાયટીમાં એક ગૃહિણી સાથે આપણે વાત કરી રહ્યા છીએ. એમનું નામ છે શ્રી લીલાબેન હરેશભાઈ પટેલ. હવે એ પોતે આપણા ઈ સોફ્ટવેરના યુઝર છે, તો એમને બે ચાર સવાલ કરીશું કે તમે ઈ સોફ્ટનર લગાવ્યું એ પહેલાં તમારું પાણીના વપરાશમાં અને અત્યારના વપરાશમાં જે ફરક દેખાય છે એના વિશે બે શબ્દો કહેશો?
ફરક તો દેખાય છે. નળની ઉપર ક્ષાર જામેલો હતો એ નીકળ્યો છે.
બરાબર.
નળની અંદરથી થોડો થોડો ધીમે ધીમે નીકળે છે. હજુ બધો નીકળી નથી રહ્યો, પણ થોડો થોડો નીકળી જાય છે.
બરાબર.
પછી નાહવામાં ફરક પડે છે, શરીર સોફ્ટ રહે છે આપણું.
બરાબર.
વાળ ધોયા હોય તો કન્ડિશનર ના કર્યું હોય તો બી કન્ડિશનિંગ જેવા રહે છે.
બિલકુલ બિલકુલ.
સુવાળા વાળ રહે છે, સ્મૂથ એકદમ. પછી બીજો એક ફાયદો કે કપડાં ધોવામાં ફાયદો રહે છે.
બરાબર. કપડાં ધોવામાં એટલે કે પહેલાં તમારે સાબુ પાવડરનો જે વપરાશ હતો એ ઓછો થયો છે,
કપડાં કલરમાં, હા હા, એમાં ઓછો થાય અને કપડું સુકાય એટલે એકદમ સ્મૂથ કપડું રહે છે.
સ્મૂથ રહે છે. જે પહેલાં હાર્ડ થઈ જતા હતા કપડાં એ અત્યારે હવે સ્મૂથ રહે છે.
હા, કાપડ, હા, કાપડ સ્મૂથ રહે છે.
બરાબર બરાબર. હવે બીજું એક અમારે જાણવું છે કે ઘરમાં તમારે રોજિંદુ જે પોતું કરીએ છીએ આપણે, તો પોતું કરવામાં કંઈ ફરક દેખાય છે તમને?
હા, પોતું કરવામાં તો સફેદ, આપણે પોતું કરીએ અને પાછળથી જે સફેદ ડાઘા પડે એ ડાઘા નથી દેખાતા, ટાઇલ્સ ક્લીન દેખાય છે એકદમ.
એટલે કે હવે અત્યારે થોડું ટાઇલ્સ,
આ ટાઇલ્સ જોઈ લો, ટાઇલ્સ એકદમ ક્લીન જ દેખાય છે, સફેદ ડાઘા નથી દેખાતા. આપણે પા
એટલે પહેલાં કરતાં ટાઇલ્સનું તમારે બ્રાઇટનેસ વધી છે,
હા હા, વ્હાઇટનેસ રહે છે. હોય ને એની અંદર ઉપર જે ક્ષાર જામી ગયો હતો એ બધો ધીમે ધીમે નીકળે છે.
ધીમે ધીમે નીકળી રહ્યો છે.
હા, ધીમે ધીમે નીકળે છે, ઓછો થાય છે. ડોલો આપણે બાથરૂમની ડોલો વાપરવાની તો એની અંદર તો પાણી દરરોજ લેતા હોય એટલે ક્ષાર હોય જ તળિયામાં થોડો ઘણો, તો એ બી ધીમે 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 ઓછો થાય છે.
બિલકુલ બિલકુલ.
બે ત્રણ દિવસમાં જ થોડું થોડું ઓછો થવા લાગે છે, ફરક લાગે છે ઘણો.
હું તમે આ ઈ સોફ્ટનર વસાવીને સેટિસ્ફાઈડ છો?
હા, સરસ સરસ છે, આ વસ્તુ સારી બનાવી છે.
બરાબર. એટલે આના વિશે તમને પહેલાં માહિતી હતી આ ટેકનોલોજી વિશે કે તમને પછી કઈ રીતે રસ જાગ્યો આ માહિતી?
આની કોઈ માહિતી હતી ના. તમે જ્યારે કીધું કે આ વસ્તુ સારી છે એટલે અમને પહેલાં તો એમ એવું લાગ્યું કે કોઈ એટલો બધો ફાયદો નહીં હોય, પણ વાપર્યા પછી ખબર પડી કે ના, ફાયદો તો છે જ, ફાયદો છે જ.
બિલકુલ, શરૂઆતમાં તમને એવું લાગ્યું હશે કે ભાઈ આનો કોઈ ફાયદો છે નહીં, ખાલી લગાવ્યું છે.
હા હા, હશે નહીં એમ કે પાણી તો પેલું આરોમાં શુદ્ધ થાય ને આમાંય થાય તો શું ફાયદો હશે એમ લાગ્યું, પણ પછી એમ વાપરવાથી થોડું લાગ્યું કે ના, ફાયદો જ છે. અને જેમ જેમ વાપરે છે ને એમ એમ વધારે ખબર પડી કે ફાયદો સારો છે.
બિલકુલ બિલકુલ. મૂળ તમે અમારામાં વિશ્વાસ રાખ્યો છે એટલે તમને આનો એક લાભ મળ્યો અને તમે અમારા ગોલ્ડન કસ્ટમરમાંથી છો અને હંમેશા ઈ સોફ્ટનર તમારા માટે હેલ્પફુલ રહેશે.
હા.
ગમે ત્યારે ભવિષ્યમાં પણ કોઈ પણ ક્વેરીઝ માટે તમને ટોલ ફ્રી નંબર આપવામાં આવશે.
એક એક બાથરૂમની અંદર કહું એક્ઝામ્પલ, બાથરૂમમાં આપણે નાહીએ એટલે પાણી દિવાલે ઉડતું હોય તો એક દિવાલ ઉપર, ટાઇલ્સ ઉપર ક્ષાર જામતો.
અને બરાબર સ્પોટ સ્પોટ રહી જતા હતા
હા, ક્ષાર સફેદ સફેદ જામતું જ હોય. તો એ બી ધીમે ધીમે મારું બાથરૂમ તમારે જોવું જોઈ લો, ધીમે ધીમે ઓછું થઈ ગયું.
બાથરૂમનો વીડિયો.
સફેદ.
આ એમના બાથરૂમનો વીડિયો છે, જે પહેલાં એમને એક ક્ષાર ભાસતો હતો એ ધીમે ધીમે ઓછો થઈ ગયો છે.
એક મિનિટ, મને અંદર જવા દો. એવો ક્ષાર જામી ગયો હતો, આ બધું ધીમે ધીમે નીકળી ગયું. આ બધું ધીમે ધીમે ચોખ્ખું એની જાતે થઈ ગયું. કોઈ બી નાહવાના વાસણમાં દરરોજ પાણી ભરાતું હોય એટલે ક્ષાર થાય, પણ આમાં ધીમે ધીમે એની જાતે નીકળી જાય છે.
ઓકે.
હા.
બીજો અમારો એક પ્રશ્ન એ છે કે તમે જે વાસણ ધોવો છો, પહેલાં જે ધોતા હતા વાસણ અને અત્યારે વાસણ ધોવો છો એમાં કોઈ ફરક લાગે છે?
વાસણમાં વાસણની ઉપર જે પાણીના ડાઘા પડે એ નથી પડતા. વાસણ એકદમ ક્લીન દેખાય છે, ચોખ્ખા રહે છે વાસણ. ઉપર ચમક બી આવે છે વાસણની ઉપર. ધોઈને લૂછ્યા હોય ને એવા, લૂછ્યા વગર બી લૂછ્યા હોય એવા થઈ જાય છે વાસણ.
બિલકુલ બિલકુલ બિલકુલ. તો મૂળ તમને સંતોષ છે, અમારા મશીનથી તમને સંતોષ છે, બરાબર.
ફાયદો તો છે જ. હા, ફાયદો છે.
હવે અમારો એક પ્રશ્ન એ હતો કે ગૃહિણીઓ મોટા ભાગે કેવું હોય છે કે કોઈ પણ ઘરમાં ખરીદી કરવાની હોય તો ખરીદી માટે સૌથી પહેલો પ્રશ્ન આવતો હોય છે બજેટનો અને પ્રાઇસનો, કે કોઈ પણ ઇક્વિપમેન્ટ ખરીદો કે કંઈ પણ ખરીદો નવી ટેકનોલોજી, તો એની પ્રાઇસ ફેક્ટર બહુ મહત્ત્વનું છે. તો અમે જે પ્રાઇસ સેટ કરી છે એ તમને સંતોષકારક લાગે છે કે નહીં, કે જે આ પ્રાઇસે અમે માર્કેટમાં ઇક્વિપમેન્ટ આપી રહ્યા છીએ તો એ તમારા માટે શું માનવું છે કે આ પ્રાઇસમાં તમારે મશીન ખરીદવું જોઈએ કે નહીં?
પ્રાઇઝ તરત એકવાર આપણ ખરીદીએ એટલે આપણને મોંઘું લાગે કે પૈસા વધારે છે, મોંઘું જ છે, પણ એનો ફાયદો જોઈએ તો મોંઘું નથી. એના લાભ જોઈએ તો આપણી જે પાણીની લાઈન છે એ ચોકઅપ થઈ જાય તો પછી લોક થઈ જાય, બધી પાઇપ બંધ થઈ જાય ક્ષાર જામી જામીને, તો લાંબા ગાળે આનું કોઈ નુકસાન નથી, ઉલટો સરસ ફાયદો છે. પ્રાઇઝની દ્રષ્ટિએ જોઈએ તો ફાયદો જ છે, મોંઘું ના કહેવાય.
એટલે કે આ વ્યાજબી કિંમત છે કે નહીં?
વ્યાજબી જ કહેવાય. પાછળનું વિચારીએ તો વ્યાજબી જ કહેવાય એમ.
બિલકુલ બિલકુલ બિલકુલ. તમારો ખૂબ ખૂબ આભાર. Have a more hygiene, a more life. Thank you so much. આભાર તમારો.
Thank you.